તો સ્વાગત છે મિત્રો, આજે આપણે ગજાવરને ફરીથી જૂની યાદો તાજા કરાવીએ. મતલબ જે દોરીમાં ચાલવાની પ્રેક્ટિસ હતી ને બધું ફરીથી આપણે એને યાદ દેવડાવીએ અને કસરત આપીએ. વચ્ચે વચ્ચે સવારીની સાથે મેં ઘણી વખત કીધેલું છે એમ આ સેશન લેવો પણ ખૂબ અગત્યતા ધરાવે છે. એ શરૂઆતમાં આરોટો મારી દીધો છે અને હમણાં વરસાદને લીધે થોડુંક એને યુરિનલ પ્રોસેસ પણ વધતી જતી હોય, કોઈ પણ ગાય ભેંસ ઘોડામાં, એટલે હળવું હળવું હાથ ફેરવી પછી અંતે નવડાવશું. પણ શરૂઆતમાં હળવો જે પેલા આપણે દોરીમાં શરૂ કરેલો હતો એ રીતે સ્ટાર્ટ કરીએ. બાલાતંગ લગાવી. બસ બસ મેડમ આવી જાય તો પાછો બી બોલાવે.
થ્રી, ચલો, ત્રણ, હા, ચલો, ચલ, ત્રણ. આમ તો સામાન્ય કાચા રસ્તા નથી મળતા, પણ આ કાચા જેવો રસ્તો બની ગયો છે. સરકાર જાગે એવી સરસ રીતે ને ભાઈ, કે ચોમાસું આવે ત્યારે રોડ બનાવવા બે. તો આ બે એક મહિનાથી કદાચ રોડ ખોદી નાખ્યો છે, બરોબર. હવે કઈ રીતે કામગીરી હાલતી હોય એટલે આપણે સરકારને કઈ જ છીએ, નથી કહેતા એવું નથી, કારણ કે સૌથી વધારે ચાલવા વાળા અહીંથી લોકો છે. અને જો આ કપચી પાથરી દીધી, હવે ડામર રોડ આની પર થાય, કપચી તો ભીની થઈ ગઈ છે અને ચોમાસું બેસી ગયું છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ પણ છે. ત્યાં પછી આવા આવા રસ્તા રાખો તમે ઘોડા હાકી શકે, અને સારા રસ્તા કરો તોય અમે તો ઘોડા તો હાંકવાના જ. પણ આ તો એક વાત થઈ છે, થોડીક સુવ્યવસ્થા થાય તો વધારે સારું, કામ જલ્દી બને તો વધારે સારું. બાકી ડામર રોડ હવે થાય, વરસાદ આવે ને વળી ઉખડી જાય, પછી વળી પાછા ચૂંટણી આવે તો અહીંયા પાછા સરકાર રોડ કરે. એને એના જેવી બધી વાતો, એને જેવી બધી ઘટના છે, એ વાસ્તવિકતા છે, એમાંય કોઈ શંકાનું સ્થાન નથી. ક્યાં પહોંચવું આમાં, કોને મત દેવા? એકને દઈ તો અહીં નીચે સુધી નથી પહોંચતું, બીજાને દઈ તો એ પોતે કઈ કરી શકે એમ છે નહીં. એટલે આવું છે, ઘોડા હકાલીને મોજ કરો બેટા. ચાલો બેટા, ત્રણ. સામાન્ય રીતે નર ઘોડો છે એને તમે વિડીયોમાં કે કોઈ પણ જગ્યાએ જોતા હોય તો હંમેશા બેકાબુ રહેતો હોય છે, કાં પછી ડિસિપ્લિનમાં નથી હોતો, મસ્તી જાજી હોય છે, તોફાન જાજા હોય છે. તો ગજાવર પણ હવે ત્રણ વર્ષ એટલે કે છત્રીસ મહિના અને એક સાડત્રીસ મહિનાનો થયો છે આ પંદર છએ.
તો પોતે હવે નરની અંદર થોડો થોડો આવતો જશે. દિવાળી પછી એનું આપણે કવરિંગ શરૂ કરશું. ઘણા બધા મિત્રોની ઇન્ક્વાયરી તો હતી કે કવરિંગને ક્યારે શરૂ થાય છે, તો દિવાળી ઉપર આપણી ટૂંકમાં મારી ગણતરી છે ત્યાં સુધી જો સવારીમાં વ્યવસ્થિત થાય તો, ન થાય તો પછી આપણે આગળ જોઈશું. એટલે બ્રીડિંગની મારી કોઈ પહેલાં ઈચ્છા નહોતી, પણ થયું કે અશ્વો માટે એ સારી વાત કહેવાય, એના માટે થઈ બ્રીડિંગની પણ હવે થોડી ઈચ્છા છે, તો આપણે એ તરફ પણ આગળ વધીશું. તો નર ઘોડો ડિસિપ્લિનમાં ચાલે. તમે કહેશો કે ભાઈ અમારી પાસે ઘોડો હોય તો એ નથી ચાલતો આમ તેમ. મોટાભાગે લોકો સવારી નથી કરતા હોતા. મારવાડીની તો સવારી થવાની ભૂલાઈ જ ગઈ છે. કોઈ સારી સારી સફારી રાજસ્થાનની અંદરને બધે છે, જે મોટા મોટા ફાર્મ છે એ કરે છે, એ લોકો ખૂબ સારું કામ કરે છે અને કરવું પણ જોઈએ. તો કોઈ પણ ઘોડા સવારી અર્થે જો તમે રાખતા હોય તો સવારી પ્લસ બ્રીડિંગ થાય તો એની પ્રોડક્ટિવિટીમાં પણ ઘણો સુધાર આવે છે. આવી હું વાત જે જાણું છું એ મને ખબર છે. અને આ રીતે બહાર લઈ જવાનું મેઇન કારણ એ છે કે અહીંથી એને પણ એટલી ખબર પડે, એને પણ થોડીક આમ શાન આવે અને આપણને પણ એ સવારીમાં ફાયદો થાય. તો નરઘોડો તોફાન પણ કરે, મસ્તી પણ કરે અને સરસ સવારી પણ આપે. એનું ગજાવર મને સારું ઉદાહરણ આપી રહ્યો છે, તો એ મારા માટે એક સારી વાત છે. જો આપ પણ અશ્વને એ રીતે ટ્રીટ કરો, એ રીતે ઉછેર કરો, તો એ ખૂબ સારી રીતે થઈ શકે એમ હોય છે. પણ આપણે મોટાભાગે લોકો કુદાવવામાં માને છે, જે આપણી એક પરંપરા કહેવાય છે, હોય કે ન હોય મને ખબર નથી, પણ કહેવાય છે. પણ કુદાવવું ન જોઈએ, પગની અંદર ઘણી તકલીફ પડે એવું થાય, પણ હવે ચાલે. અને એટલા માટે જ આપણે ગજાવરને નોર્મલ ચાલમાં ચલાવી છીએ, ટ્રોટ કેન્ટર ને એની અંદર. તો બસ આ જ વાત કે અશ્વ નર હોય તો એ ડિસિપ્લિનની અંદર પણ રહી શકે છે અને મસ્તીની અંદર પણ રહી શકે છે. માલિકના સ્વભાવ અને એમના ઉછેર પર બધો આધાર રાખતું હોય છે આ. તો ચાલો આગળ વધીએ.
ધીમે ટ્રોટ, ધીમે. તો બસ આ વિડીયોની અંદર તમે જે રીતે આ વાત જાણી કે નર અશ્વ હોય તો મોટા ભાગે એને લોકો ડિસિપ્લિનમાં નથી રાખતા હોતા, કાં કુદાવાની વાત હોય છે, કાં રાઇડિંગ પર્પઝથી તો બહુ ઓછા હોય છે. વિદેશના તમે ઘોડા જોશો, એટલે હું એવું નથી કહેતો વિદેશનું અનુકરણ કરો, પણ વિદેશના જે તમે ઘોડા જોશો તે ટોટલી મોટા ભાગે નર અશ્વો જ ચલાવે છે. પછી એ મહિલા હોય કે પુરુષ હોય કે બાળકો હોય, મોટા ભાગે નર અશ્વની સવારી થતી હોય છે. ત્યારે આપણે અહીંયા ખાસ કાઠિયાવાડમાં, આપણા સૌરાષ્ટ્રમાં આ અશ્વને કુદાવવાની એક પરંપરા છે. તે ટેકનિકલી રીતે તો ન હોવી જોઈએ એવું લોકો કહે છે, પણ આપણે એ વાતનો પણ કોઈ વિરોધ નથી કરતા. માત્ર વાત જણાવું છું તમને તો અશ્વનો સારી રીતે તમે ઉપયોગ કરો તો એ બધી રીતે તમને કામ આવે છે. તો આજના વિડીયોની અંદર તમે જે જોયું કે પહેલાં જેવી રીતે દોરીથી ગજાવરને હું ચલાવતો, ફરીથી એ ટેવ પણ આપણે આપવી જોઈએ, એટલા માટે એ ભૂલાય નહીં. કારણ કે ભાગાભાગીના સમયમાં તમારા કામના વ્યસ્ત સમયની અંદર ક્યારેક એવું થાય કે સવારી ન આપી શકીએ, ત્યારે આ પ્રકારે તમે ઓછા સમયમાં આ સવારી કે ટ્રેનિંગ કે જે આપો ચલાવી લ્યો, એટલે એને થોડી શાંતિ થાય અને એને પછી આનંદ આવે. તો બસ ફરીથી નવા વિડીયોની અંદર મળીશું, નવી કોઈ વાત સાથે, નવા અશ્વની સાથે, નવી કોઈ પણ વિગતો સાથે. બન્યા રહેજો. ધન્યવાદ. ભારત માતા કી જય.